આજ રોજ લીમખેડાના એડિશનલ સેશન જજ એચ એસ ઠક્કા સાહેબે વિધવા ભાભીએ તેના પ્રેમી સાથે મળી ધિયરનો ફોન કરવાના કેસમાં બંને પ્રેમી પંખીડાઓને આજીવન કેદની સજા કરી છે ફરિયાદની ટૂંકમાં હકીકત એવી છે કે આરોપી નંબર એક રાધાબેન ધર્મેશભાઈ બારીયા અને આરોપી નંબર બે દિનેશભાઈ વેંજાભાઈ બારીયા

આરોપી રાધાબેનને ઘરે આવતા આરોપી રાધાબેને મરનારને તેના ઘરના આગળના ભાગે અંધારામાં બોલાવી અને તેવામાં આરોપી દિનેશભાઈ આવી જતા મરનારે મરનારને ગળાના ભાગે પકડી લઈ નીચે પાડી દઈ ગળો દબાવી આરોપી દિનેશભાઈએ ચપ્પા જેવા તીક્ષ્ણ હથિયારથી ગુપ્ત ભાગે મારી ગુપ્ત ભાગ કાપી નાખી તેમજ માથાના ભાગે તેમજ કપાળના ભાગે ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી તેમજ કપાળના ભાગે પથ્થરો મારી ગંભીર ઈજા કરી નજીકના કુવામાં નાખી દઈ ગુજરનારને રણિતપુર પોલીસ સ્ટેશનમાં તારીખ બે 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 હજાર ઓગણીસના રોજ આપેલ જે ફરિયાદના અનુસંધાને સદર કેસ ચાલી જતા આજ રોજ એચ એસ ઠક્કર સાહેબે બંને આરોપીઓને આજીવન કેદની સજા ફરમાવે છે